એન્જિનિયર પર થયેલ હુમલાનો પાલિકામાં વિરોધ પાણી પુરવઠા વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પર કામગીરી દરમિયાન થયેલ હુમલાના વિરોધમાં વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર્સ એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવી પાલિકામાં રજૂઆત કરી હતી પાણી પુરવઠા શાખાના પૂર્વ ઝોન વિસ્તારમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલ ઈજનેર મિતેશ પટેલ તેમજ એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સાગર મિસ્ત્રી પર વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટી કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવાના પતિ દ્વારા લાફો મારવાનો બનાવ સામે આવતા વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન વતી તમામ એન્જિનિયર્સ અને અધિકારીઓ પાલિકા ખાતે એકતા થયા હતા અને આ બાબતે પોતાના વિરોધ નોંધાવી કરેલી બાગ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલ અરજી સંદર્ભે એફઆઈઆર નોંધાવી કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને હવે પછી કોઈ પણ કામગીરી માટે સભાસદ દ્વારા કોઈ પણ રજૂઆત કે સૂચના હોય તો લેખિતમાં અધિકારીઓને આપ્યા બાદ કામગીરી કરવામાં આવશે તે પ્રકારની રજૂઆત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રને કરવામાં આવી હતી જે બાદ બે દિવસ સુધી આવશ્ય સેવા સિવાયની કામગીરી બંધ રાખવાનો એસોસિએશન વધી જણાવવામાં આવ્યું છે અધિકારીઓનું હોય એટલે સંતુલન કોઈ વાર ગુમાઈ દે તો ખોટી થાય કામ તો બધા આપડે સાથે જ બધા કામ કરીએ આવે અમે બી જાણીએ કેટલી વખત આપને બી એટલું પ્રેશર હોય તો અમારા આપના તરફથી બી આપ કહો છો તો અમે સાંભળીએ છીએ બધા તો વેલું છે સાંભળીએ થાય પણ કરતા તો હોય જ છે જે અમુક ટાઈમ થતો હોય તો શાંતિથી સાંભળ્યું જ છે એમણે પણ કીધું એમને સાંભળ્યું જ છે એમને કોઈ પ્રતિકાર નહીં મેં વિડિયો જોયા છે બંદેવ તરફના આજે વડોદરા મહાનગરપાલિકા એન્જિનિયર એસોસિએશન દ્વારા એક ફરિયાદના રૂપમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજે વોર્ડ નંબર ચારમાં વાલની કામગીરી ચાલુ હતી એ દરમિયાન વોર્ડ નંબર પાંચના મહિલા કાઉન્સિલર અને એમના પતિ બનાવ સ્થળે પહોંચી અને અધિકારીઓ સાથે ઉગ્ર ચર્ચા વિચારણા કરતા પરિસ્થિતિ કાબૂ બહાર જતાં મહિલા કાઉન્સિલરના પતિશ્રીએ અધિકારીને લાફો માર્યો છે એવી અધિકારશ્રીઓની રજૂઆત છે સામે પાક્ષે ટેન્કર બાબતમાં બોલાચાલી થઈ હતી કે અન્ય કાઉન્સીલના ટેન્કરો પહોંચી અમારે કેમ નથી પહોંચતા આ બાબતનો કંઈ બનાવ થયો હતો નાના મોટા વિડીયો પણ અમારા ધ્યાનમાં આવ્યા છે આ બાબતની રજૂઆત માન્ય મ્યુનિસિપલ કમિશનરને સિટી એન્જિનિયરને એ લોકોએ કરી છે આ કર્મચારી એસોસિએશને આમની પર એફઆઈઆર દાખલ થાય અને જ્યાં સુધી માફી ન માગે ત્યાં સુધી સ્ટ્રાઇક પર જવાની અમને આવેદનપત્ર આપ્યું છે એ લોકો આસ્ટી સ્ટાઇક પર જવાના છે મોટી સંખ્યામાં કર્મચારીઓ કે જે એન્જિનિયર્સ છે એ લોકો જે કામગીરી કરી રહ્યા છે એમાં આ રીતે મહિલા કાઉન્સિલરોના પતિદેવો દ્વારા અડચણ થાય છે એવી રજૂઆત હતી અમે પાર્ટીમાં પણ રજૂઆત કરી છે એડમિનિસ્ટ્રેટ લેવલ પાંચ પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે કે આમાં શું એક્શન લઈ શકાય અને કઈ રીતે બંને બાજુ સંતોષ થાય એ રીતે માર્ગ કાઢી શકાય અધિકારીઓને સમજાવ્યું છે કે ભાઈ આપ લોકો જે ઇસેન્શિયલ સર્વિસ છે માનો કે પાણી પુરવઠો છે કે એ વિક્ષેપ ન પડે એ રીતે આપ લોકો આપનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છો જેમાં અમારી વિનંતી છે કે બને એટલો ઓછો વિક્ષેપ પડે નાગરિક સુવિધામાં એ પ્રકારે આપણે વર્તવું જોઈએ આગળમાં પાર્ટી લેવલ પર પણ વાત કરીશું જે એમને પોલીસ દ્વારા કૃષ્ણ ફરિયાદ નોંધાઈ છે એ અત્યારે ફરિયાદના રૂપમાં છે કર્મચારીઓની માગણી છે કે એફઆઈઆરમાં કન્વર્ટ થાય અને સરકારી કામકાજમાં રોકાટ નાખવાની કલમ એડ કરવામાં આવે એ બાબતની પણ ચર્ચા વિચારણા કરીશું કાઉન્સિલરશ્રીને પણ બોલાવી એમના હસબન્ડને પણ બોલાવી અને જે કર્મચારી જોડે બનાવ બન્યો છે એ લોકોને બેસી અને કોઈ સુખદ સમાધાન થાય એવી ફોર્મ્યુલા પણ વિચાર કરવામાં આવશે અત્યારે તો કર્મચારીઓનો માં ગુસ્સાનો માહોલ છે અને એ લોકો અમને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આવા બનાવ જ્યારે કર્મચારી કામ કરતા હોય એમની પર હુમલો થાય એ ન ચલાવી લે એવી એમની રજૂઆત છે અને અમે ધ્યાનથી શાંતિથી એમની રજૂઆત સાંભળી છે અને આગામી સમયમાં આવા બનાવો ન બને તો અધિકારીઓને પણ અમુક સૂચના આપી છે કે ભાઈ વ્યવસ્થિત રીતે લોકોને રિસ્પોન્ડ કરીએ અને કોમ્યુનિકેશન સારું રાખીએ સંવાદ સારો રાખીએ લેંગ્વેજ પણ કાબુ રાખીએ મને લાગે છે કે કર્મચારીઓ પણ આપણને સાથ સહકાર આપશે અને મહિલા કાઉન્સિલર પણ સાથ સહકાર આપશે અને આગામી દિવસોમાં એક એમિકેબલ સંભળભર્યું વાતાવરણ ઊભું થશે એ બાબતમાં આવેદનપત્ર મને ડેપ્યુટી મેયર સાહેબને અને ચેરમેન સાહેબને આપેલું છે ચેરમેન સાહેબ સાથે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ છે અને આ જે ઘટના છે ખૂબ જ દુઃખદ છે ને આ પ્રકારની ઘટના આવે પછીથી ન બને અને જે ભોગ બનનાર છે તેમની કાયદેસરની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે જરૂરી એક્શન લેવામાં આવે એ મુજબની રજૂઆત કરવામાં આવેલી છે અને ચેરમેન સાહેબે આ બાબતે જરૂરી એમને માર્ગદર્શન પણ આપેલું છે અને બાહદરી પણ આપી છે કે જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે કામગીરી કઈ રીતે થશે કે બંધ થશે હાલમાં એસેન્શિયલ સર્વિસ જે છે એને ચાલુ રાખીને બાકીની કામગીરી બંધ રાખવા આ જે અમારા એન્જિનિયર પર હુમલો થયો છે એ બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અમારા માટે કારણ કે તમામ કર્મચારીઓ અને એન્જિનિયરો દિવસ રાત ચોવીસ કલાક વડોદરા શહેરના હિતમાં સંસ્થાના હિતમાં અને વહીવટને સાથે લઈને કામગીરી કરી રહ્યા હોય તે સમય દરમિયાન જો આવા બનાવો બને તેનાથી અમારા કર્મચારીઓનું એક મોરલ ડાઉન થાય છે નિરાશાઓ આપે છે અને એની અસર ચોક્કસ કામગીરી પર પડશે જે અનુસંધાન અમે માન્ય ડેપ્યુટી મેર સાહેબ અને ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે માટે આમ સચોટ અમને એક પુરાવા રૂપે કંઈક કામગીરી કરવામાં આવે કે જે અમારી એફઆરઆઈ જે દાખલ અરજી કરી છે અને એફઆરઆઈ ફરવામાં આવે અને કલમો લગાડવામાં આવે અને બીજું કે જે પણ આ મહિલા કાઉન્સિલના જે પતિ સ્ત્રીઓ કે જે બીજા કાર્યકર્તા દ્વારા જે પણ જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતે એમને માનનીય ચેરમેન સાહેબે પણ કડક સૂચના આપવામાં આવશે અને એના માટે એક લો એમના બનાવવામાં આવશે કે જેથી આ બનાવો ના બને ભવિષ્યમાં અત્યારે કામગીરી ચોક્કસ અમારી કામગીરી આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરીઓ બંધ રહેશે અને આપણે જે રજૂઆત રજૂઆત કરી છે કે કોઈ પણ પણ હોય હોય એમને જો કામ તો લેખિતમાં કરે ત્યારબાદ જ કામગીરી કરવામાં આવશે હા ચોક્કસ અત્યારે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે સ્પષ્ટ કીધું છે કે જે કંઈ હોય એમની સૂચન કે રજૂઆત લેખિતમાં કરે અને ચેનલવાઈઝ માનો કે કામગીરી કોઈ વિલંબ થતો કોઈ કારણોસર કંઈ કારણ કે સંસ્થાના હિતમાં તમામ કર્મચારીઓને એન્જિનિયરો કામ કરી રહ્યા છે કોઈ કારણોસર કંઈ વિલંબ થતો હોય તો એમના ઉપલા અધિકારી એમના ના થતો એમના ઉપલા અધિકારી ચેનલ ચેનલવાઇઝ રજૂઆત કરે એવી અમારી માગણી છે કેટલા દિવસ સુધી કામગીરી કામગીરી અમારે આજ અને શુક્રવાર બે દિવસ અમે આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરી બંધ છે જેથી વડોદરા શહેરની જનતાને કંઈ મુશ્કેલી તકલીફ ના પડે એટલે આવશ્યક સેવા સિવાયની કામગીરી અમે બંધ બંધ રાખીશું આવશ્યક સેવા કામગીરી ચાલુ રહેશે